નવલા નોરતા ભક્તોને ખેલૈયાના હૃદય પર દસ્તક આપી રહ્યા છે. હવે નવરાત્રિના તહેવારને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ખેલૈયાઓએ પોતાની તૈયારી શરૂ કરી દીધી છે. ભાતીગળ અને અવનવી ડિઝાઇનવાળા કપડાં, આભૂષણો વગેરેની ખરીદી કરી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં હાલ મહિલાઓ કેવા પ્રકારની જ્વેલરીની ડિમાન્ડ કરી રહી છે અને કઈ જ્વેલરી અત્યારે ટ્રેન્ડમાં છે, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. આવ્યા આવ્યા માતાજીના નવલા નોરતા આવ્યા. નોરતાની નવલી નવરાતોને હવે બસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જગત જનની માં નવદુર્ગાના ભક્તો અને ખેલૈયાઓ હવે જલ્દી પહેલું નોરતું આવે બસ એ દિવસો ગણી રહ્યા છે. નવરાત્રી આવી આવી એટલે સાથે બજારમાં રોનક પણ લાવી. લોકો પૂરજોશથી તૈયારી કરી રહ્યા છે. અવનવી ભાતીગળ ડિઝાઇનના કપડાં, આભૂષણો સહિતની લોકો ખરીદી કરી રહ્યા છે. દર વર્ષે અલગ અલગ ટ્રેન્ડ પ્રમાણે લોકો કપડાં અને આભૂષણો પહેરતા હોય છે. ત્યારે આપણે વાત કરીએ કચ્છ જિલ્લાના ભુજની, જ્યાં યુવતીઓએ નવરાત્રિમાં પહેરવા માટે અત્યારથી જ્વેલરી ખરીદવા માટે પહોંચી રહી છે. અલગ અલગ અને અવનવી ડિઝાઇન સાથેની જ્વેલરીની વેરાયટી જોઈ કઈ ખરીદી કરવી અને કઈ નહીં તે મુશ્કેલ બની ગયું છે. આ વર્ષે ભુજમાં નવરાત્રિ માટે સૌથી વધુ પસંદ કરવા આવે તે જ્વેલરી છે. પ્યોર બ્રાઝમાં તૈયાર કરવામાં આવેલ, ડિઝાઇન કરાયેલ સુપર લાઇટ વેઇટ જ્વેલરી, કેમ કે આ જ્વેલરી બ્રાઝમાંથી તૈયાર કરવામાં આવી છે અને એકદમ લાઇટ વેઇટ છે. સાથે જ તેમાં કારીગરો દ્વારા નવા ચિત્ર કંડારવામાં આવ્યા છે. એમાં પણ મોરવાળી ડિઝાઇન તો આ વર્ષે ભારે ટ્રેન્ડમાં છે. આ ઉપરાંત German silver jewellery, fusion oxidise jewellery પણ ટ્રેન્ડમાં છે. ફ્યુઝન જ્વેલરી કે જેમાં મોતી મિક્સ ધાતુથી તૈયાર અલગ અલગ ડિઝાઇન સહિત મીનાકારી જોવા મળે છે. તો સાથે સાથે જયપુરી, રાજસ્થાની, અફઘાની જ્વેલરી પણ સારી એવી માંગમાં રહેતી હોય છે. તો યુવતીઓ પોતાના રાસ ગરબા રમવાના કપડાં સાથેની મેચિંગ જ્વેલરી પણ કસ્ટમાઇઝ કરાવવામાં આવી રહી છે.
અત્યારે આપનું ક્રેઝ નવરાત્રિનું છે વધારે. 2 મહિના થયા, દોઢેક બે મહિનાથી અત્યારે નવરાત્રિનું ટ્રેન્ડ ચાલુ થઈ ગયું છે. મોસ્ટ ઓફ બધી વેરાયટી આવી ગઈ છે. સેટમાં, એરિંગ્સમાં, નથમાં, કડા, બ્રેસલેટ ને બેંગલ્સ બધું ટોટલી મળી જશે. એમાં બી પહેલે જે ચાલતું હતું એના કરતાં અત્યારે થોડું ટ્રેન્ડ ચેન્જ થયું છે, બરાબર. અફઘાની છે, ફ્યુઝન વેરાયટીઝ છે, રાજસ્થાની છે, એ વધારે ચાલે છે. એમાં બી ડેલિકેટ સેટ કરતાં પણ એરિંગ્સ વધારે ચાલે છે. ન્યૂ કલેક્શન બધું આવી ગયું છે. સૌથી વધારે ડિમાન્ડ, પહેલે લોંગ સેટ ને એવા વધારે ચાલતા હતા, હાફ સેટ મોસ્ટ ઓફ વધારે ચાલતા હતા. હવે ડેલિકેટ સેટ થઈ ગયા છે. એરિંગ્સનો ટ્રેન્ડ થોડુંક વધી ગયું છે. રિંગ છે, નથ છે, એ બધું ચાલે જ છે રેગ્યુલર. પ્રાઇસમાં નથ તમે લઈ લો તો 30 રૂપીસથી કરીને 100 સુધીમાં મળી જાય. સેટમાં તમને 200થી કરીને 1500 સુધી મળી જાય. એરિંગ્સમાં તમને 100 રૂપીસથી કરીને 1500 સુધીમાં મળી જશે.
ફ્યુઝન જ્વેલરી સંપૂર્ણપણે હેન્ડમેડ છે, જે ખેલૈયાઓને અલગ જ લુક આપશે. ગરબા રમવા માટે આ વખતે જે જ્વેલરી પસંદ કરવામાં આવી રહી છે તે સંપૂર્ણ રીતે હેન્ડમેડ છે. પ્યોર બ્રાસમાં તૈયાર ડિઝાઇન કરાયેલી સુપર લાઇટ વેઇટ જ્વેલરીની સૌથી વધારે માંગ છે, જે સ્ટેટમેન્ટ લુક આપે છે. જયપુરી જ્વેલરી એક આકર્ષક લુક આપે છે અને લાઇટ વેઇટ હોવાને કારણે ગરબા રમતી વખતે ખેલૈયાઓને કોઈ અડચણ પણ આવશે નહીં.
અમારી શોપ સમજી લો 10 વર્ષથી બિઝનેસમાં સંકળાયેલા છીએ અમે લોકો અને છેલ્લા સમજી લો ને કે 5 વર્ષથી અમે લોકો oxidise collection, Afghani collection, fusion, અત્યારે જે ન્યૂ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે ફ્યુઝન કલેક્શનમાં, અત્યારે જે પણ ટ્રેન્ડ બધી વસ્તુ છે એ અમારા પાસે અવેલેબલ છે. એટલે ટોટલી સમજો નથ છે, ટીકા છે, બુટી છે, એરિંગ્સ છે, સેટ છે, બેંગલ્સ, કડા, ટોટલી વસ્તુ અવેલેબલ છે. અને હવે નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે. બધા ખેલૈયાઓને રમવા માટેનું પણ જે પણ ઉત્સાહ અને અત્યારે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે તો એના માટેનું બધું કલેક્શન આપણા પાસે અવેલેબલ છે. તો વિઝિટ કરી શકો છો શોપમાં, એક વખત જોઈ શકો છો. તમને જે પણ વસ્તુ લાઈવમાં આનાથી જે તમને વિડીયોઝમાં બતાવ્યું છે એનાથી વધારે કલેક્શન અમારા પાસે તમને મળી રહેશે.
ખાસ કરીને કાનના ઝુમકામાં ખેલૈયા યુવતીઓ વધારે પસંદ કરી રહી છે. બજારમાં નથથી માંડીને નેકલેસ સુધી અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. બજારમાં 30 રૂપિયાથી માંડી 2000 રૂપિયા સુધીની જ્વેલરીનું વેચાણ થઈ રહ્યું છે. ખેલૈયાઓ નવરાત્રિમાં અલગ લુક આપે તેવા અવનવા કપડાં સાથે મેચિંગ જ્વેલરીની ખરીદી માટે પહોંચી રહ્યા છે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.